અંકલેશ્વર ભરૂચને જોડતા માર્ગ ઉપર એક પછી એક 7 કાર ભટકાતા શ્રેણીબદ્ધ વાહનોનો અકસ્માત સર્જાયો હતો. સિંગલ ટ્રેક ઉપર એક પછી એક ગાડી ભટકાઈ હતી. આગળ ચાલતી કારે અચાનક બ્રેક લગાવતા અકસ્માત સર્જાયો હતો. રોડની ચાલી રહેલી કામગીરીને લઈને હાલ એક જ ટ્રેક ઉપર બંને તરફના વાહનો આવાગમન કરતા હોવાથી સતત હળવો ટ્રાફિક જામ જોવા મળે છે.
અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર હાલ માર્ગનું સમારકામની કામગીરી ચાલી રહી છે, ત્યારે આરએમપીએસ સ્કૂલ નજીક એક પાછળ એક 7 કાર ભટકાઈ હતી, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર એકથી બે લોકોને ઈજા પહોંચી હતી, તો બેથી ત્રણ કારને નુકસાન થયું હતું. અકસ્માતને પગલે ભરૂચથી અંકલેશ્વરને જોડતા રોડ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.